એક વ્યક્તિ લાંબા સમયથી ચિંતાગ્રસ્ત હતો, જેના કારણે તે ખૂબ જ ચીડિયો અને ગુસ્સેલ થઈ ગયો હતો. તેને હંમેશા ચિંતા રહેતી હતી કે તેણે ઘરનો તમામ ખર્ચ ઉઠાવવો પડે છે, આખા પરિવારની જવાબદારી તેના પર છે, તેના ઘરે કોઈને કોઈ સંબંધી આવતા રહે છે, આથી ઘણો ખર્ચ કરવો પડે છે વગેરે વગેરે. આ વાતો વિચારીને તે હંમેશા ખૂબ જ પરેશાન રહેતો હતો. ઘણીવાર તે પોતાના બાળકોને ઠપકો આપતો હતો અને પોતાની પત્ની સાથે તેનો કોઈને કોઈ કારણોસર ઝઘડો થતો રહેતો હતો. આમ જ સમય પસાર થતો ગયો. એક દિવસ તેનો દીકરો તેની પાસે આવ્યો અને કહ્યું, પપ્પા, મારું શાળાનું હોમવર્ક કરાવોને પ્લીઝ. તે વ્યક્તિ પહેલાથી જ તણાવમાં હતો, તેથી તેણે પોતાના પુત્રને જોરથી ખીજવાઈને ઠપકો આપ્યો. પરંતુ જ્યારે થોડીવાર પછી તેનો ગુસ્સો શમી ગયો ત્યારે તે પુત્ર પાસે ગયો. તેણે જોયું કે પુત્ર ગાઢ ઊંઘમાં છે અને તેના હાથમાં તેના હોમવર્કની નોટ છે. તે નોટ લઈને નીચે મૂકવા જઈ રહ્યો હતો કે તેની નજર હોમવર્કના શીર્ષક પર પડી. હોમવર્કનું શીર્ષક હતું, એવી વસ્તુઓ જે આપણને શરૂઆતમાં ગમતી નથી, પરંતુ તે પછીથી સારી નીકળે છે. આ શીર્ષક પર બાળકે એક ફકરો લખવાનો હતો, જે તેણે લખ્યો હતો. જિજ્ઞાસાથી તેણે બાળકનું લખાણ વાંચવાનું શરૂ કર્યું. બાળકે લખ્યું હતું, હું મારી અંતિમ પરીક્ષાનો ખૂબ આભાર માનું છું, કારણ કે તે શરૂઆતમાં બિલકુલ સારી નથી લાગતી, પરંતુ તે પછી શાળાની રજાઓ પડી જાય છે, તેથી તે સારી લાગે છે. હું ખરાબ સ્વાદની કડવી દવાનો ખૂબ જ આભાર માનું છું, કારણ કે તે શરૂઆતમાં ખૂબ જ કડવી લાગે છે, પરંતુ તે મને રોગથી મુક્ત કરે છે. હું સવારમાં અવાજ કરતી એલાર્મ ઘડિયાળનો ખૂબ જ આભારી છું, જે મને દરરોજ સવારે કહે છે કે હું જીવિત છું. હું ભગવાનનો પણ ખૂબ જ આભાર માનું છું કે જેમણે મને આવા સારા પિતા આપ્યા, કારણ કે તેમનો ઠપકો મને શરૂઆતમાં ખૂબ જ ખરાબ લાગે છે, પરંતુ તે મારા માટે રમકડાં લાવે છે, મને ફરવા લઈ જાય છે અને મને સારી વસ્તુઓ ખવડાવે છે. અને મને એ વાતની ખુશી છે કે મારી પાસે પિતા છે, કારણ કે મારા મિત્ર રાજુના પિતા આ દુનિયામાં જ નથી. બાળકનું હોમવર્ક વાંચીને એ વ્યક્તિ જાણે અચાનક ઊંઘમાંથી જાગી ગયો. તેની વિચારસરણી બદલાઈ ગઈ. બાળકે લખેલા શબ્દો તેના મગજમાં વારંવાર ઘૂમતા હતા, ખાસ કરીને તે છેલ્લી લાઈન. તેની ઊંઘ ઉડી ગઈ હતી. પછી તે વ્યક્તિ થોડો શાંત થઈને બેઠો અને પોતાની પરેશાનીઓ વિશે વિચારવા લાગ્યો.
ઘરનો બધો ખર્ચ મારે જ ઉઠાવવો પડે છે, એટલે કે મારી પાસે ઘર છે અને ભગવાનની કૃપાથી જેમની પાસે ઘર નથી તેમના કરતાં હું સારી સ્થિતિમાં છું. મારે આખા કુટુંબની જવાબદારી ઉપાડવાની છે, એટલે કે મારી પાસે એક કુટુંબ છે, પત્ની, બાળકો છે અને ભગવાનની કૃપાથી હું એવા લોકો કરતાં વધુ ભાગ્યશાળી છું જેમની પાસે કુટુંબ નથી અને દુનિયામાં એકલા છે. કોઈને કોઈ મિત્ર કે સંબંધી મારા ઘરે આવતા રહે છે. એનો અર્થ એ છે કે મારી પાસે એક સામાજિક દરજ્જો છે અને મારી પાસે મારા સુખ દુઃખમાં સાથ આપવાવાળા લોકો છે. હું ખૂબ ખર્ચ કરું છું, તેનો અર્થ એ છે કે મારી પાસે સારી નોકરી છે અને હું એવા લોકો કરતાં સારો છું જેઓ બેરોજગાર છે અથવા પૈસાના કારણે ઘણી બધી વસ્તુઓ અને સુવિધાઓથી વંચિત છે. હે ભગવાન, તમારો ખૂબ ખૂબ આભાર. મને માફ કરશો, હું તમારી કૃપાને ઓળખી શક્યો નહીં. આ પછી તેની વિચારસરણી અચાનક બદલાઈ ગઈ. તેની બધી મુશ્કેલીઓ, તેની બધી ચિંતાઓ શક્ય તેટલી વહેલી તકે સમાપ્ત થઈ ગઈ. તે એકાએક બદલાઈ ગયો. તે તેના પુત્ર પાસે ગયો અને સૂતેલા પુત્રને ખોળામાં લઈ તેના કપાળે ચુંબન કર્યું અને પુત્ર અને ભગવાનનો આભાર માન્યો. મિત્રો, આપણી સામે જે પણ મુશ્કેલીઓ છે તેને આપણે જ્યાં સુધી નકારાત્મક દૃષ્ટિકોણથી જોતા રહીશું ત્યાં સુધી આપણે ગંભીર મુશ્કેલીઓથી ઘેરાયેલા રહીશું. પણ જેવા જ આપણે એ વસ્તુઓને, એ જ પરિસ્થિતિઓને સકારાત્મક દૃષ્ટિકોણથી જોશું તો આપણી વિચારસરણી તરત જ બદલાઈ જશે. આપણી બધી ચિંતાઓ, બધી પરેશાનીઓ, બધો સ્ટ્રેસ એક જ વારમાં ખતમ થઈ જશે અને મુશ્કેલીઓમાંથી બહાર નીકળવાના નવા રસ્તાઓ દેખાવા લાગશે. તો જો મિત્રો, તમને આ નાનકડી એવી વાર્તા સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ વિડીયોને પૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ.